ભાવનગર શહેરમાં પાણીની ટાંકીથી જ્વેલ સર્કલ તરફ જવાના રોડ પર પાર્ક કરેલી ગાડીમાં આગ લાગીનો બનાવ બનવામાં આવ્યો હતો. જો વિગતે વાત કરીએ તો ભાવનગર શહેરમાં પાણીની ટાંકીથી જ્વેલ સર્કલ જવાના રોડ તરફ ક્રોમાના શોરૂમની સામેના ભાગમાં એક મહિન્દ્રા એસયુવી ગાડીમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગવાનો બનાવ બનવા પામ્યો હતો. આ બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી પાણીનો માર ચલાવી આગ પર કાબૂ મેળવી હતી. બનાવના પગલે રસ્તા પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા.
Nagdan Gadhvi, sub fire officer.
ગાડીમાં કાંઈક આગ લાગી હતી, કયા કારણોસર લાગી હતી, શું?
આઠ ને છ એ કોલ મળ્યો કંટ્રોલ રૂમમાં કે હિમાલયા મોલ સામે એક ગાડીમાં આગ લાગેલ છે. અમારી ટીમ તુરંત ઘટના સ્થળે પહોંચી ગઈ. ત્યાં તપાસ કરતા ગાડીમાં આગ લાગેલી હતી, કોઈ માણસો નહોતું ફસાયું. તુરંત અમારી ગાડીને પાણીની કુલિંગ કરીને આગ બુઝાવી દીધી છે. કોઈ જાનહાની થયેલ નથી.
કઈ ગાડી હતી કે ડીઝલ હતી કે સીએનજી?
હવે એ તો ખ્યાલ નથી, પણ એક્સયુવી ગાડી છે અને ખ્યાલ નથી ડીઝલ છે કે પેટ્રોલ છે.